તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો મિત્રો, આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો, વાગી ગયા છે સવારના મિત્રો 10:30, 11 જેવું થવા આવ્યું છે મિત્રો. તો હવે સવારમાં બેનને મૂકી આવ્યો હતો નિશાળે, પણ પછી તબિયત થોડી ખરાબ હતી એટલા માટે મિત્રો પાછો સૂઈ ગયો હતો. તો મિત્રો, હવે ઉઠી ગયો છું. તો હવે મિત્રો જાઉં છું, એક વસ્તુ લેવાની છે, એટલે મિત્રો અહીં ઘર પાસે જ જાઉં છું. પછી મિત્રો આવીને વિલોગ આગળ વધારશું. તો વિલોગ મિત્રો જોતા રહેજો. થોડીક વારમાં આવું મિત્રો, પછી આપણે વિલોગ આગળ વધારશું. તો મિત્રો, આજે ગયો નથી કાકા ભેગો માતાજીના કામમાં, કારણ કે સવારમાં વહેલું જવાનું હતું અને મારી થોડીક તબિયત ખરાબ હતી એટલા માટે સવારે ગયો નહોતો. કાકાને કહી દીધું કે મારે નથી આવવું, મારે થોડીક તબિયત ખરાબ છે, એટલા માટે મિત્રો કાકાને એકલા મોકલી દીધા છે. તો મિત્રો, હવે વિલોગ આગળ વધારું છું, પછી આપણે આગળ વધારશું. પહેલાં હું એક વસ્તુ લેવાની છે એ લઈને આવું, પછી આપણે આવીએ ગેરેજમાં. અને મિત્રો, ટીવીએસ બહાર રાખ્યું છે. ચાલો હવે જાઓ, વિલોગ પછી આગળ વધારશું. તો આ રહ્યું મિત્રો ટીવીએસ આપણું. અને હવે કરીએ ગેરેજ બંધ. આવી ગયો છું ગેરેજમાં. વાગી ગયા છે મિત્રો બપોરના 11:30 જેવું થઈ ગયું છે મિત્રો. વસ્તુ લઈને આવી ગયો છું. તો મિત્રો, હવે વિલોગ આગળ વધારું છું. તો મિત્રો, વિલોગ જોતા રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો, હવે ગેરેજમાં આવી ગયો છે મિત્રો. આજે કાંઈ કામકાજ તો છે નહીં, પણ મિત્રો કાલે આપણે ટાંકીમાં સરફેસ મારવાનું હતું આમાં. પણ મિત્રો કાલે બુધવાર હતો એટલા માટે દુકાન બંધ હતી કલરની, એટલા માટે મિત્રો કલર બાકી રહી ગયો છે. તો મિત્રો, હવે કાલે વારો આવશે. તો મિત્રો, હવે આપણે લગભગ આજે બપોર પછી કલર છાંટવાનો થશે. મિત્રો, કાકા આજે ગયા છે માતાજીના કામે, એટલા માટે લગભગ બપોરે નવરા થઈ જશે. તો મિત્રો કાલે વારો, આજે બપોર પછી લગભગ કલર છાંટવાનો થશે. તો મિત્રો વિલોગ જોતા રહેજો. તો મિત્રો આજે લગભગ કલર છાંટી દેશે. તો મિત્રો વિલોગ હવે પછી આગળ વધારીશ, કારણ કે હમણાં નાની બેનને તેડવાનો ટાઈમ પણ થતો આવે છે મિત્રો. તો હવે તેડી આવું, પછી આપણે વિલોગ આગળ વધારતા રહીશું. તો મિત્રો વિલોગ જોતા રહેજો.
તો મિત્રો, આવી ગયો છે ગેરેજમાં. તો મિત્રો, બપોરના 2 વાગવા આવ્યા છે મિત્રો. તો આવ્યો તો ગેરેજમાં ટીવીએસ અંદર મૂકવા માટે. મિત્રો, હવે કંઈ કામકાજ છે નહીં, એટલા માટે અંદર મૂકી દઉં. તો મિત્રો, હવે થોડુંક કામ છે મિત્રો, સોપારીના કટકા કરવાના છે. ફાકી મિત્રો હું ઘરે બનાવું છું, એટલા માટે એના સોપારીના કટકા કરી નાખું. સોપારી તૈયાર લઈ આવું છું મિત્રો એજન્સીમાંથી. તો મિત્રો, ચાલો હવે જાઉં છું ઘરમાં, ટીવીએસને અંદર રાખી દઉં મિત્રો. અહીંયા ગેરેજમાં કાંઈ કામકાજ છે નહીં, એટલા માટે બહાર છે. તો મિત્રો, ચાલો હવે ટીવીએસને અંદર રાખી દઉં, પછી વ્લોગ આગળ વધારતા રહેશું. તો મિત્રો, હવે રાખી દીધું છે ટીવીએસ અંદર. તો હવે જાઉં છું ઘરમાં. તો મિત્રો, ટીવીએસ રાખી દીધું છે, જોઈ લ્યો હવે. તો મિત્રો, હવે સ્ટેન્ડ લઈ લઉં મિત્રો ફોનનું, એટલા માટે તમને બતાવવા થાય મિત્રો. વ્લોગ આગળ વધારવા માટે મિત્રો સ્ટેન્ડ જોશે. ઘરમાં જાઉં છું સોપારીના કટકા કરવા માટે, એટલે સ્ટેન્ડ લઈ લઉં. ચાલો કરી દઉં ગેરેજ બંધ. તો મિત્રો, આવી ગયો છું ઘરમાં. મિત્રો, હવે સોપારીના કટકા કરવા બેસી ગયો છું મિત્રો. તો ચાલો મિત્રો, તમને બતાવું કેવા કરું છું કટકા. તો મિત્રો જુઓ મિત્રો, આ છે સોપારી, મોટા મોટા. જો મિત્રો, આ મોટા મોટા છે, એના આવડા આવડા કટકા કરું છું, નાના નાના ફાંકી બનાવવા માટે. તો ચાલો મિત્રો, વ્લોગ જોતા રહેજો, પછી આપણે વ્લોગ આગળ વધારશું. થઈ જાય એટલે મિત્રો તમને બતાવીશ. મિત્રો, વ્લોગ જોતા રહેજો. મિત્રો, વાગી ગયા છે સાંજના મિત્રો 8:30 જેવું થઈ ગયું છે. તો મિત્રો, વ્લોગ આગળ વધારું છું. તો મિત્રો, હવે આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો, હવે દૂધ લેવા ગયો હતો, દૂધ લઈને આવી ગયો છું. પછી બપોર સાંજે મિત્રો મહેમાન આવી ગયા હતા, એટલા માટે વ્લોગ ચાલુ નહોતો કર્યો.
આગળ નહોતો વધાર્યો વિલોગ, ઘરમાં હતો અને નાહી ધોઈને કમ્પ્લીટ થયો એટલા માટે મોડું થઈ ગયું હતું. પછી અત્યારે દૂધ લેવા વયો ગયો હતો એટલે ને પછી થોડીક વસ્તુ લેવાની હતી એટલા માટે વસ્તુ લેવા ગયો હતો, એટલે મોડું થઈ ગયું હતું વિલોગ ચાલુ કરવામાં. તો વિલોગ હવે અહીંયા પૂરો કરું છું આજનો. તો વિલોગ જો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી. તો ચાલો હવે કરું છું ગેરેજ બંધ. ટીવીએસ અંદર મૂકવા માટે આવ્યો હતો તો અંદર રાખી દીધું છે જો મિત્રો. તો ચાલો હવે કરું છું બંધ ગેરેજ. જમવા બેસવું છે અને પછી વ્લોગ એડિટિંગ કરવું છે અને અપલોડ કરવો છે, એટલે સવારમાં આવી જાય તરત જ. તો જલ્દીથી જોઈ લેજો. તો ચાલો હવે કરું ગેરેજ બંધ.